સરતાનપર ગામે દેશી દારૂનું દૂષણ ઉઘાડું પાડ્યું. ગ્રામજનો દ્વારા બુટલેગરોની પોલીસ પ્રશાસનનો આશરો હોય તેવી રજૂઆત કરાઈ. તળાજા તાલુકાના સરતાનપર ગામે ગત 2 ઓક્ટોબર 2025ના રોજ મામલતદાર સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં તેમજ સરપંચ શ્રી હરેશભાઈ વેગડની અધ્યક્ષતામાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રામસભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો, ખાસ કરીને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોએ વિવિધ પ્રશ્નો ઉઠાવ્યા હતા, જેમાં સૌથી મોટો અને ચોંકાવનારો મુદ્દો હતો કે ગામમાં ફેલાતું દેશી દારૂનું ભયાનક દૂષણ અને ભઠ્ઠીઓનું વધતું જતું ધંધો, જે ગામ લોકોમાં અનેક યુવાનોના જીવ લીધા છે. સરતાનપર ગામ દરિયા કિનારાનું અને અંદાજે 22,500ની વસ્તી ધરાવતું મોટું ગામ છે. ગામના મોટા ભાગના લોકો મજૂરી અને માછીમારીથી પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ આજ આ ગામનું ચિત્ર બદલાઈ ગયું છે. ગામના ખૂણે ખૂણે દેશી દારૂની હાટડીઓ ધમધમી રહી છે અને દારૂનું વેચાણ ખુલ્લેઆમ ચાલી રહ્યું છે. ત્યારે ગ્રામજનોનો આક્ષેપ છે કે આ દારૂના ધંધાને બુટલેગરો ચલાવે છે અને તેમની પોલીસ પ્રશાસનનો સીધો આશરો મળતો હોવાથી જ તેઓ આટલા બેફામ બન્યા છે, કારણ કે પોલીસ કાયદાનો ડર રાખવાને બદલે આ બુટલેગરોને ગામમાં રાજ કરતા દેખાય છે. જ્યારે ગ્રામજનોને ખુલાસો કર્યો કે જો કોઈ બુટલેગરો સામે ફરિયાદ કરે તો પોલીસ પહેલા બુટલેગરને નહીં, પરંતુ ફરિયાદ કરનારને જ પકડે છે. એટલું ભ્રષ્ટ માહોલ સર્જાઈ ગયો છે કે લોકો હવે ખુલ્લાઆમ બોલતા પણ ડરે છે. આ દારૂમાં ઝેરી કેમિકલના કારણે અનેક લોકોના સ્વાસ્થ્ય પર ભયંકર અસર થઈ રહી છે. ગામમાં ઝઘડા, કુટુંબ કલહ, બીમારીઓ અને સમય પહેલા થતા મૃત્યુ સામાન્ય બની ગયા છે. આજ સરતાનપર ગામમાં 60 વર્ષથી વધુ ઉંમરના લોકો ક્યાંક ગણતરીમાં જોવા મળે છે. મહિલાઓએ તીવ્ર અવાજે માંગણી કરી કે સરતાનપર ગામમાં દેશી દારૂનું વેચાણ અને ભઠ્ઠીઓ તાત્કાલિક બંધ કરવામાં આવે. તેમણે સ્પષ્ટ કહ્યું કે પોલીસ અને પ્રશાસન જો ઈચ્છે તો આ દૂષણ એક જ દિવસમાં બંધ થઈ શકે છે. પરંતુ સરતાનપરના ગ્રામજનો અને મહિલાઓએ અંતે તીવ્ર શબ્દોમાં વિનંતી કરી, અમારા પરિવાર, બાળકો અને ગામને બચાવવા માટે આ દારૂના રાક્ષસને હવે તો બંધ કરો.
મારો ઘરવાળો બહુ દારૂ પીવે છે, બહુ મારામારી કરે છે. ઝીણા ઝીણા બાળકો છે ને હું 300-300 રૂપિયા દાડી લાવું છું, એમાં 200 રૂપિયા હાથે મારે છે, ન આપે તો અમને મારે ઘર બહાર કાઢી મૂકે. એ પર અમારે જનાવરી બીક છે. 5 પાલી બાજરો હોય દારૂવાળાને દઈ આવે છે, તેલની બરણી ભરી હોય એ દઈ આવે ને ના કહેવા જાય તો દારૂવાળા અમને કવાડીને મારવા દોડે અમને.
તમને ખબર છે ત્યાં કેટલા દારૂના અડ્ડાઓ ચાલે છે? એવું કોઈ કીધેલું છે કેટલા એટલા આમ કઈ જગ્યાએ દારૂ ચાલે છે? દારૂ
ના, સોરાય રાખે છે અમને, જઈ અમને મારામારી કરે, ભઠ્ઠી તો અમને મારવા દોડે મારો ઘરવાળો અમને. જ્યાં એના વાડીમાં અમે રખડીએ, ઝીણા ઝીણા બાળકો છે.
બેન, રજૂઆતમાં જો એવું પણ કહેવામાં આવે છે કે
પિત્તળની વસ્તુ ઘરમાં ગમે સાધન હોય વેચાવે છે, ના જાય કે તો અમને મારવા દોડે ને અમને દારૂ બંધ કરાવો, બીજું મારે કાંઈ જોવું.
બેન, જો એવું પણ રજૂઆતમાં લખ્યું છે કે 600થી 700 મહિલાઓ વિધવા બની છે, એ સત્ય છે?
હા.